જે પાણી છોડે છે પેલા તો સમજો કે પેલા પચાસ હજાર છોડતા હોય તો અમારી જમીન ધોવાતી હતી હમણાં દસ હજાર ખાલી પંદર હજાર છોડે છે તે પણ બહુ જમીનો ધોવાય છે એ અમારી સરકાર પાસે એટલી તો ખાસ માંગણી છે કે પ્રોટેક્શન દિવાલ અમારે જલ્દી જલ્દ બનાવી આપે અને સરકાર બધાની બહુ મદદ આવે છે તો અમારા માટે તે બી આવે એ અમને સરકારને રજૂઆત છે હાલમાં પરિસ્થિતિ કેવી થઈ છે હાલમાં છેલ્લા ત્રણ દિવસની મેં પંદર એકર જમીન અમારી જતી રહી છે આ હાલની મિનિટે આ કરજણ ડેમ મહિના પછી જેટલું વખત પાણી છૂટે એટલે ત્યાર પછી અમારી આ જમીન પંદર વીસ વર્ષ તૂટી લગભગ પચાસ થી સિત્તેર એસી એકર જમીન તૂટી ગઈ અને હાલમાં પણ એક પરિસ્થિતિ છે સહેજ દરવાજા ખોલે વીસ હજાર પંદર હજાર છોડે ક્યુસેક પાણી અને તરત જ પાણીની અસર અમારી જમીનો થાય છે તો આ દિવાલ બને એ ખાસ અમારી માગણી છેલ્લા ત્રણ દિવસથી કરજણ ડેમ પાણી છોડવામાં આવ્યું છે તો એ પાણી છોડવાથી પહેલાં તો એવું હતું દર વર્ષે જ આ નુકસાન થાય છે અમારે કીડનો પાકના નુકસાન ડૂબી જાય છે નર્મદા ડેમથી ને કરજણ થી તો હાલમાં એવી પરિસ્થિતિ છે કે જમીન ધોવાણ થાય છે તો બીજા વર્ષે અમારે કઈ રીતે જ કીડનો પાક કરવો એ ખબર નથી કેમ કે હાલ જમીન તમે જોઈ શકો કે રેતીને પથ્થર જ છે આવું દર વર્ષે ધોવાણ થતું જાય છે તો સરકારને અમને એક જ માંગણી છે કે સુરક્ષણ દિવાલ અમને મંજૂર કરી આપે અને સરકારે અમને અગાઉ પણ મદદ કરી હતી એટલે સરકાર પાસે અમને અપેક્ષા છે કે સરકાર અમારી મદદ કરશે જ